દોસ્તો, સિગરેટ છોડવી છે પણ છૂટતી નથી ને? રસ્તો લાવ્યો છું તમારા માટે. નમસ્કાર, ડીડી એક્સપ્લેનમાં આપ સૌનું સ્વાગત છે. હું છું પાર્થ પંડ્યા. દોસ્તો, સિગરેટ પીવાથી ડોપામિન જેવા પદાર્થ રિલીઝ થાય અને જેના કારણે વ્યક્તિને આનંદની અનુભૂતિ થાય, સ્વાભાવિક વાત છે, પણ સાથે ભૂખ પણ મરી જાય. સિગરેટ પીવાથી સૌથી પહેલાં તો ફેફસાની ક્ષમતા સૌથી ઓછી થતી જાય, મોઢા ગળાનું કેન્સર થઈ શકે, સ્વાદ અને સુગંધની ક્ષમતામાં પણ ઘટાડો થઈ શકે, મગજની તકલીફ થાય, જેમ કે વિચારો પર નિયંત્રણ ન રહે, ઓછું થઈ જાય અને અન્ય ઘણું બધું થઈ શકે. હવે એ જાણી લો કે કેમ સિગરેટ છોડવાનું કહીએ છીએ. તમે જેવી સિગરેટ છોડો છો તે પહેલી વીસ મિનિટમાં બ્લડ પ્રેશર તમારું સામાન્ય થાય, હાર્ટ રેટ વ્યવસ્થિત થાય. આઠ કલાક પછી શું થાય? શરીરમાં જે ઓક્સિજનનું લેવલ છે એ વ્યવસ્થિત થાય. ચોવીસ કલાક પછી થાય, હાર્ટ અટેકના જે રિસ્ક છે એ ઓછા થઈ જાય. અડતાલીસ કલાક પછી શરીરમાં નિકોટિનનું પ્રમાણ રહેતું નથી. ત્યારબાદ જો આગળ વાત કરીએ તો બોતેર કલાકમાં શ્વાસ લેવામાં સરળતા ફીલ થાય. ત્યારબાદ જો બેથી તેર અઠવાડિયાની વાત કરીએ તો વ્યવસ્થિત એક્સરસાઇઝ તમે કરી શકો, તમારા શરીરમાં બ્લડ સર્ક્યુલેશન વ્યવસ્થિત થાય. એક વર્ષ પછીની વાત કરીએ તો હાર્ટના જે તમારા ડિસીઝ છે એનું રિસ્ક લગભગ ઓછું થઈ જાય. ત્યારબાદ પાંચ વર્ષ પછી શું ફરક પડે? એક તો સર્વાઇકલ કેન્સરના જે ચાન્સીસ છે એ અડધા થઈ જાય, સ્ટ્રોકના જે રિસ્ક છે એ અડધા થઈ જાય અને બીજા અન્ય જેમ કે ગળાનું ઇન્ફેક્શન છે, ગળાનું કેન્સર છે એ બધા લગભગ અડધા થઈ જાય. ત્યારબાદ દસ વર્ષ પછીની વાત કરીએ તો જે સૌથી મહત્ત્વનું અને સૌથી ભયાનક એટલે કે લંગ કેન્સર, ફેફસાનું કેન્સર, એના પ્રમાણ પણ અડધા થઈ જતા હોય છે. મિત્રો, બધું તો સમજી ગયા, પણ હવે છોડવું કેવી રીતે? ભાઈ, એ જ સૌથી અઘરું અને આમ જોઈએ તો સૌથી સરળ પણ છે, અને એ છે મનને મનાવવું. મન સાથે સંવાદ કરો અને કહો કે ભાઈ, જે તું કરે છે ને એનાથી આપણને બંનેને નુકસાન છે અને આપણે બંને એમાંથી મુશ્કેલમાં મુકાઈ જઈશું. અને એમ કરીને ધીરે ધીરે સિગરેટથી ધીમે ધીમે રસ્તો કરીને આ દિશામાં આગળ વધી શકાય છે અને સિગરેટ અવશ્યથી છૂટી શકે છે.